rajkot જિલ્લાના પારેવડા ગામમાં 3 મહિનાથી પીવાના પાણીની સમસ્યાને કારણે મહિલાઓ આજે રણચંડી બની હતી. પારેવડા ગામમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ન આવતા આજે પારેવડાની મહિલાઓએ પાણીના બેડા લઈને ગ્રામ પંચાયત ઓફિસનો ઘેરાવ કર્યો હતો. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતી હોવાથી ગામ લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. તલાટી મંત્રી સીમાબેન સિયાએ મીડિયા સામે બોલવાનો પણ ઇનકાર કર્યો હતો. ત્યારે મહિલાઓએ પીવાના પાણીની સમસ્યાની રજૂઆત મંત્રીને કરી હતી. આખા ગામની બહેનોએ આજે પાણી માટે આક્રોશ ઠાલવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાણી પુરવઠા વિભાગે સર્વે કરીને પારેવડા ગામને પાણી મળે ગામ દ્વારા રજૂઆત કરવામાં આવી.
આપ જોઈ રહ્યા છો અત્યારે rajkot તાલુકાના પારેવડા ગામે જ્યાં પાણીની સમસ્યા છેલ્લા 3 મહિનાથી હોય ત્યારે ગુજરાત મિરર અત્યારે પારેવડા ગામની મુલાકાત લઈ રહ્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ ગામમાં પાણીની સમસ્યા હોય અને આ ગામમાં માલ ઢોર અને છેલ્લા 3 મહિનાથી અવેડા પણ ખાલી છે અને પીવા માટે દૂર સુધી બહેનો ભાઈઓ બહેનોને જવું પડે છે. ત્યારે ગુજરાત મિરર ને ગામ દ્વારા અનેક વખત રજૂઆત કરી છતાં પણ સરકારનું કોઈ પણ પાણી ન ચાલતું હોય ત્યારે આજે ગુજરાત મિરર અને અનેક વખત રજૂઆત કરવા અહીંના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીને અનેક વખત રજૂઆત કરવા છતાં આ ગામને છેલ્લા 3 મહિનાથી પાણીનો માટે આખું ગામ તરસે મરતું હોય ત્યારે સ્થાનિક લોકો અને ગામના બહેનો દ્વારા મીડિયાનો ગુજરાત મિરરનો સહારો લીધો અને રજૂઆત કરવા માટે તમામ બહેનો આજે પારેવાડાના આંગણે રોષ ઠાલવ્યો હતો. આ ગામને તાત્કાલિક પાણી મળે એવી ગામ લોકોની માંગણી ઉઠી છે. બાબુભાઈ ડાભી, બામણબોર. સરપંચ શ્રી છે.
2 મહિનાથી બોર બુરાણો અને મેં એને પહેલી બીજી તારીખે મેં એને ઠરાવ આપ્યો.
હા. હમ
પછી મને એને એવું કીધું કે આચાર સંયુક્તા.
હમ
મેં પછી પાછો જીતુભાઈને ફોન કર્યો.
હમ
જીતુભાઈનો ફોન કર્યા પછી જીતુભાઈએ ત્યાં ફોન કર્યો.
હમ
પછી મેં 14 તારીખે બીજો ઠરાવ આપ્યો, પણ હજી કોઈ એનો પ્રશ્નનો હલ થયો નથી.
હમ હમ
અને પાણીની સમસ્યા તો આ જો અત્યારે હવેડાય પછું તરસ્યા રહીએ છે.
હમ
કોઈ વસ્તુ અત્યારે બીજું પીવાનું તો ઠીક, આ ઠીક છે, પણ માલને પીવાની તકલીફ બહુ વધારે છે.
હમ
માલને અત્યારે પાણી અત્યારે તરવરે છે, હવેડા હાવ ખાલી બધા કોરા પીડ્યા છે, પણ આનો કોઈ નિરાકરણ આવ્યું નહીં.
હા, આ નર્મદાનું.
મેં ધારાસભ્યને કીધું, કાલે ભૂપતભાઈએ ફોન કરાવ્યા, પણ હજી એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી. મેં એને તાત્કાલિક મેં કીધું, પણ તો એને એવું કે આચાર સંયુક્ત. મેં કીધું આચાર સંયુક્ત શું તસ્યું મરી જવાનું?
હમ
ચૂંટણી કે પત્યા પછી થાય, ચૂંટણી પતા ત્યાં કીધું અહીં માલ રે નહીં ને મરી જાય, પણ તોય એનું નિરાકરણ હજી આવ્યું નથી.
હા
આ નર્મદાનું પાણી તો અમને પીવાનું મળે છે, એમાં અમે ના નથી પાડતા.
હા
નર્મદાનું પીવાનું પાણી મળે છે. અમારા આજે વાપરવાના ને પશુનું પાણી છે ને આવેડા અત્યારે કોરા પીડ્યા.
હા,
હાવ આજે 15-20 દી તો હાવ કોરા જ છે, હવેડાય ભરાતા નથી. છે 4000
4000 છે. તો આ ગામને છેલ્લા ઘણા 2 મહિનાથી પાણી નથી બીનું. આ બેનો તમારા ગામમાં પોકારી રહી છે અને અવેડા પણ ખાલી છે. તો આપણે સરપંચને શું કહેવાનું થાય છે?
હવેડા. હવે પાણી હું તો બધે હળિયું કાઢી રહ્યો. પાણી પુરવઠામાં મેં 2 તો ઠરાવ દીધા.
હમ
એક પહેલી બીજી તારીખે આપ્યો, 14 તારીખે મેં બીજો આપ્યો. તેથી એની આચાર સંયુક્તને કીધું. પછી મેં જીતુભાઈને ફોન કર્યો તો અહીં સર્વે કરી ગયા, પણ હજી એનું નિરાકરણ નથી આવ્યું.
હમ
જીતુભાઈનો ફોન થયો એટલે સર્વે કરવા આવ્યા અહીંયા, પણ સર્વે કર્યા પછી હજી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી. ને આ તાત્કાલિક જો અત્યારે પશુ અત્યારે પાણી પીવા ક્યાં જાય? કોઈ નદીમાં નથી, કોઈ નાળામાં નથી, કૂવે નથી, તો અહીંયા હવેડા અત્યારે ખાલી પીડ્યા.
હા, તો આપણી શું જોગવાઈ છે આવતા દિવસોમાં આ બેન ક્યારે પાણી મળે એવી કાંઈ સુવિધા તમારા તરફથી કાંઈ?
પણ હવે એવી સુવિધા તો હવે એ કરે તો થાય ને. હવે હું તો રોજ ત્યાં ધક્કા ખાઉં છું. આજ એક મહિનાથી હું રોજ ત્યાં કણા ઠરાવ જેટલા કીધા એટલા ઠરાવ આપ્યા, પણ તોય હજી કાંઈ એનું નિરાકરણ આવ્યું નહીં.
હમ
એને કે લોકફાળો ભરવો, પણ લોકફાળો મને તમે આપો તો હું લોકફાળો ભરી દઉં ને. હાલો હું લોકફાળો ભરી દઉં, 10% મારે લોકફાળો ભરવાનો હોય, મારી ગામને ભરવાનો હોય એ હું ભરી દઉં, પણ મને એને કાંઈક પત્રિકા આપે તો હું ભરી દઉં ને.
હમ તમારું નામ?
મારું નામ વાલજીભાઈ સવાભાઈ, તાલુકો જિલ્લો rajkot.
હાલો, એ મારે જો પાણી આવતું નથી અમારા ગામમાં 3 મહિનાથી, અને વાપરવાની પીવાની બહુ તકલીફ છે.
હા, શું રજૂઆત છે બેન તમારી?
પીવાનું સમથાણમાં ચડે છે, નાઠી મારા ભરાય ગૌઠા ક્યાં ઈ જડે એક કાતરા થોડુંક પાણી, એ થોડુંક પાણી ગાડી વાળા ભરી જાય તો આપણે હાવ રહી એટલે નથી ભાગમાં આવતું મારે.
વાહન હોય ભરી આવે, ન વાહન
હા, વાહન હોય ભરી આવે, મારે થોડું વાહન છે.
વાહન કોઈને બધા ન હોય.
હા, વાહન બધા ન હોય તો પાણી વગર અમે હાવ એમ નામ થઈ. હા, પેલા અમારે પાણી જોઈએ, હવેડા જોઈએ અને પીવાના પાણી જોઈએ.
પીવાનું પાણી જોઈએ.
નામ?
મારું નામ હાકુબેન સવાભાઈ.